તો હર હર મહાદેવ, જય માતાજી બધાને. તો આજ આપણે વાત કરવાની છે શીતળા માતા વ્રતની. તો બોલો શીતળા માત કી જય. એક ગામમાં દેરાણી, તેની જેઠાણી અને વૃદ્ધ સાસુમાં રહેતા હતા. બંને વહુને ભગવાનના આશીર્વાદ રૂપે એક એક દીકરો હતો, પરંતુ મોટી વહુ સ્વભાવે ખૂબ જ ઈર્ષ્યાળુ હતી, જ્યારે નાની વહુ અત્યંત ભોળી ભાલી અને નિષ્કપટ હતી. એકવાર શ્રાવણ માસમાં રાંધણછઠનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રસોઈ બનાવવાનું કામ સોંપ્યું. નાની વહુ તો મોડી રાત સુધી રસોઈ બનાવતી રહી. એવામાં ઘોડિયામાં સૂતેલો તેનો પુત્ર રડવા લાગ્યો, એટલે પોતાના બાળકની સંભાળ લેવા તે બધું કામ પડતું મૂક્યું અને બાળકને લઈ સહેજ આડા પડખે થઈ, પરંતુ આખા દિવસના થાકના કારણે તે ઘસઘસાટ ઊંઘી ગઈ અને આ બાજુ રસોડામાં ચૂલો હજુ પણ સળગતો હતો. મધરાત થઈ એટલે શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે પાસે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટ્યા, પરંતુ આ શું? શીતળામાને ઠંડક લાગવાને બદલે અસહ્ય બળતરા થવા લાગી. તેઓ તો આખા શરીરે દાઝી ગયા. તેથી તેઓ અત્યંત ક્રોધિત થઈને તેમણે વહુને શ્રાપ આપ્યો. જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. સવાર થતાં જોયું તો ચૂલો હજુ પણ સળગતો હતો અને તેના પડખામાં સૂતેલો પુત્ર બળી ગયો હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. આ જોઈને નાની વહુ ડૂસકે ડૂસકે રડવા લાગી. તેણે તરત જ ભાન થઈ ગઈ કે નક્કી શીતળામાનો શ્રાપ હશે, જેથી તે રડતી રડતી તેના સાસુ પાસે ગઈ અને બધી વાત કહી. વહુને આશ્વાસન આપતા કહ્યું કે ચિંતા ના કર, શીતળા માતા પાસે જઈને સાચા હૃદયથી પ્રાર્થના કર, સૌ સારાવાના કરશે. એટલે પુત્રને ટોપલામાં નાખી નાની વહુ તરત જ નીકળી પડી. રસ્તામાં બે તલાવડીઓ આવી. બંને તલાવડીઓ છલોછલ હતી, પરંતુ તેનું પાણી કોઈ પીતું ના હતું, કારણ કે જે કોઈ તેનું પાણી પીવે તે તરત જ મરી જતું હતું. તેથી નાની વહુને જોઈને બંને તલાવડીઓ બોલી કે બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું કે હું શીતળામા પાસે મારા શ્રાપના નિવારણ માટે જઈ રહી છું. એટલે તલાવડીઓ વિનંતી કરી કે બહેન, અમે એવા કયા પાપ કર્યા હશે? અમારું પાણી પીધા પછી લોકો મૃત્યુ પામે છે. કૃપા કરીને શીતળામા પાસે અમારા શ્રાપનું નિવારણ પૂછતી આવજે ને. નાની વહુએ હા પાડી અને ત્યાંથી આગળ વધી અને રસ્તામાં તેમને બે આખલા મળ્યા. તેમની ડોકમાં ઘંટડીના પડ લટકતા હતા અને બંને લડી રહ્યા હતા. નાની વહુને જોઈને બંને આખલાઓએ પૂછ્યું, બહેન, તું ક્યાં જઈ રહી છે? નાની વહુએ કહ્યું, હું મારા શ્રાપના નિવારણ માટે શીતળામા પાસે જઈ રહી છું.
એટલામાં આખલાઓએ કહ્યું, અમે એવા કયા પાપ કર્યા હશે કે અમે સદાય માટે લડતા જ રહીએ છીએ. શીતળામા પાસે અમારા શ્રાપનું નિવારણ પૂછતી આવજેને. નાની વહુએ હા પાડી ત્યાંથી આગળ વધી. થોડી દૂર બોરડીના ઘટાદાર ઝાડની નીચે એક વૃદ્ધ ડોશીમા પોતાના માથું ખંજવાળતા જોયા. વહુને જોઈ ડોશીમા બોલ્યા, બહેન, મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, જરા જોઈ આપને. વહુ ઉતાવળમાં હતી છતાં પણ પોતાના પુત્રને ડોશીમાના ખોળામાં મૂકી જુવા વીણવા બેસી ગઈ. થોડી જ વારમાં ડોશીમાને ખંજવાળ શાંત થઈ ગઈ એટલે તેમણે આશીર્વાદ આપ્યા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરશે. આટલું બોલતા જ ચમત્કાર થયો અને ડોશીમાના ખોળામાં રહેલો નાની વહુનો દીકરો વહુ વહુ કરતો રડવા લાગ્યો. વહુ તો આશ્ચર્યચકિત થઈ ગઈ, આ શું થયું? પણ તે તરત જ સમજી ગઈ કે આ ડોશીમા નહીં પરંતુ સાક્ષાત શીતળામા છે. તે તરત જ ચરણોમાં પડી ગઈ અને તેની ભૂલની માફી માંગી લીધી. એ પછી નાની વહુએ તલાવડીના શ્રાપના નિવારણ માટે પૂછ્યું. શીતળામા બોલ્યા, પૂર્વજન્મમાં બંને તલાવડીઓ સગી બહેન હતી અને રોજ ઝઘડો કરતી હતી. કોઈને શાક છાશ આપતી ન હતી. અને જો આપતી તો તેમાં પાણી ઉમેરીને આપતી હતી. આથી તેનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તેનું પાણી પીજે, તેથી તેનો શ્રાપનો નાશ થશે. તે પછી વહુએ આખલાના શ્રાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળા માતાએ કહ્યું, એ ગયા જન્મમાં દેરાણી જેઠાણી હતા. તેઓ બંને એટલી ઈર્ષ્યાળુ હતી કે કોઈને દળવા ખાંડવા દેતી નહોતી. એથી આ જન્મમાં બંને આખલાઓ બન્યા છે અને તેઓ ગળામાં ઘંટડીના બે પડ બાંધ્યા છે. તું આ ઘંટડીના પડને છોડી નાખજે એટલે તેના શ્રાપનો નાશ થશે. નાની વહુ અતિ પ્રસન્ન થઈ શીતળામાના આશીર્વાદ લઈને તેના દીકરા સાથે લઈ પાછી ફરી. રસ્તામાં તેને પહેલા આખલા મળ્યા. વહુએ તેમની ડોક પરથી બંને ઘંટડીના પડ છોડી નાખ્યા એટલે તેઓ બંને ઝઘડતા બંધ થઈ ગયા અને શાંત થઈ ગયા. નાની વહુ આગળ ચાલવા લાગી. આગળ ચાલતા તલાવડી પાસે આવી. તેમણે શ્રાપના નિવારણ માટે તેની ખોબો ભરીને પાણી પીધું એટલે તરત જ પશુ પક્ષીઓ તેનું પાણી પીવા લાગ્યા અને તલાવડીનો શ્રાપ દૂર થયો. અને ઘરે આવીને તેણે સાસુમાને બધી વાત વિસ્તારપૂર્વક જણાવી. આ વાત જેઠાણી પણ સાંભળતી હતી, તેથી તે આ બધું સાંભળીને ઈર્ષ્યા થઈ. બીજા શ્રાવણ માસમાં જ્યારે રાંધણછઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણીની જેમ કરું, જેથી મને પણ શીતળા માતાના દર્શન થાય. એટલે તેણે રાતે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાતે શીતળામા ફરતા ફરતા મોટી વહુના ઘરે આવી. આવીને ચૂલામાં આળોટવા લાગ્યા. પરિણામે તેમનું શરીર ભયાનક રીતે દાઝી ગયું, જેથી તેમણે શ્રાપ આપ્યો, જેમ મારું શરીર બળ્યું એમ તેનું પેટ બળજો. સવારે ઉઠીને જોયું તો જેઠાણીનો પુત્ર ઘોડિયામાં સૂતેલો મૃત્યુ પામ્યો. આ દુર્ઘટના જોઈને તે દુઃખી થવાના બદલે ભૂલતાની પસંદ થઈ અને તેને પણ દેરાણીની જેમ દીકરાને ટોપલામાં લઈને ચાલી નીકળી. રસ્તામાં તલાવડીએ પૂછ્યું, બેન, ક્યાં જાય છે? મોટી વહુએ મચકોડીને કહ્યું, તારે શું કામ છે? જોતી નથી, મારો દીકરો મરી ગયો છે, હું શીતળામા પાસે જાઉં છું. ને તલાવડીએ વિનંતી કરી કે બહેન, અમારું એક કામ કરતી આવજે ને. તે વહુએ તરત જ ના પાડી દીધી. આગળ તે બે આખલા મળ્યા તો મોટી વહુએ આખલાઓને પણ તેમના કામ કરવાની ના પાડી દીધી. આગળ જતાં બોરડીના ઘટાદાર ઝાડ નીચે શીતળામા ડોશીના રૂપમાં માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે મોટી વહુને કહ્યું, માથું જોઈ આપને. મોટી વહુએ કહ્યું, હું કાંઈ નવરી નથી, તારું માથું ખંજવાળી દઉં અને જોતી નથી, મારો પુત્ર મૃત્યુ પામ્યો છે, હું એને લઈ શીતળામા પાસે જાઉં છું. આમ ઝઘડો કરીને આગળ ચાલતી ચાલતી મોટી વહુ આખો દિવસ ભટકી, પરંતુ તેને શીતળામા કાંઈ ન મળ્યા. ઘરે પાછી આવી. ઘરે આવીને તેણે બધી વાત સાસુને કહી એટલે સાસુમાએ તેને કીધું, દયા, સેવા ભાવ અને નિષ્ઠા જેવા સદ્ગુણો હોય શ્રેષ્ઠ ફળ આપે છે, જ્યારે ઈર્ષ્યા, સ્વાર્થ અને અભિમાન જેવા દુર્ગુણો આખરે દુઃખ અને પતન તરફ લઈ દોરે છે. જ્યારે કોઈ પણ કર્મથી અને સદભાવના સાથે કરવી જોઈએ, માત્ર અનુકૂળ કરવાથી તેમનું ફળ મળતું નથી. સાસુની વાતથી એ શીખવા મળે છે કે જેવા કર્મ એવા ફળ મળે છે. નાની વહુના સાચા કર્મ અને તેની દયા, ભાવ અને સેવાથી તેને શીતળામા મળ્યા અને પુત્રનો પુનર્જીવન રૂપમાં ફળ મળ્યું. આખલા અને તલાવડીની નિષ્ઠા ભાવે સેવા કરી, એનું ફળરૂપે વરદાન આપ્યું. વિપરીત મોટી વહુની ઈર્ષ્યા, સ્વાર્થ અને નિર્દયથી તેને ભારે પડી. તેથી શીતળા માતા પ્રત્યે આદર ન રાખ્યો અને કોઈની મદદ કરવાની ના પાડી દીધી. તે ફક્ત પોતાના સ્વાર્થ ખાતર નાની વહુ પૂર્ણ અનુકરણ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સાચા ભાવ વિનાના પરિણામો સારા મળતા નથી. તેના ખરાબ કર્મોના કારણે તેના પુત્ર વિયોગ ભોગવવો. એને શીતળા માતાના દર્શન ન થયા. હે શીતળામા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા શીતળા સાતમના વ્રત કરનારને ફળજો.